Vadodara મહાનગરપાલિકા દબાણ શાખાની ટીમ આજે એક્ટિવ મોડમાં જોવા મળી છે. રવિવાર છે તેમ છતાં આજે પોતાની ડ્યુટી એટલે કે કામ કરી રહ્યા છે. વોર્ડ નંબર 14 સાયકલ બજાર જે છે ત્યાં જ દબાણોનો સફાયો બોલાયો છે. Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આજે રવિવારે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાલિકાના વહીવટી વોર્ડ નંબર 14માં સમાવિષ્ટ ન્યાય મંદિર, લહેરીપુરા, પદ્માવતી સેન્ટર, મંગળ બજાર, એમજી રોડ, પાણીગેટ વિસ્તારની અંદર હંગામો જે દબાણો છે તે દૂર કરવામાં આવ્યા છે. આ કાર્યવાહી દરમિયાન રસ્તાની દિશામાં આવતા છૂટક માલસામાન જપ્ત કરવામાં આવ્યા છે. વોર્ડ નંબર 14ના વોર્ડ ઓફિસર જિગ્નેશ ગોહિલે જણાવ્યું હતું કે વહીવટી વોર્ડ નંબર 14ના ન્યાય મંદિર, પદ્માવતી, લહેરીપુરા, મંગળ બજાર, એમજી રોડ, પાણીગેટ વિસ્તારમાં પણ જે દબાણો હતા તેને દૂર કરવામાં આવ્યા છે. ટ્રક ભરીને છૂટક છત્રીઓ સહિત એક ટ્રક ભરીને સામાન જપ્ત કરવામાં આવ્યો છે. બીજી તરફ Vadodara મહાનગરપાલિકા દબાણ શાખાની જે બીજી ટીમ છે તે ન્યાય મંદિર વિસ્તારમાં આવેલા મદન રોડ સ્થિત જે સાયકલ બજાર છે તે ત્રાટકી હતી. પોલીસ બંદોબસ્તને સાથે રાખીને જે ત્રાટકતા જ માલ સામાન સમેટવામાં પણ આવ્યો હતો. દબાણ શાખાની ટીમ અને વેપારીઓ વચ્ચે શાબ્દિક ઘર્ષણ પણ સર્જાયું હતું. આ કાર્યવાહી દરમિયાન દબાણ શાખા દ્વારા કાર્યવાહીનું વિડીયો શૂટિંગ પણ કરવામાં આવ્યું છે. વોર્ડ ઓફિસર દ્વારા જ સાયકલ બજારના તમામ વેપારી અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. દબાણ દૂર કરવામાં નહીં આવે તો દુકાનો સીલ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવશે.
વેપારીઓને અવારનવાર સૂચના આપવામાં આવેલી છે, લેખિત સૂચના પણ આપવામાં આવેલી છે. તેમ છતાં તેઓ દ્વારા જે મુજબ એમનો સામાન મૂકવાની સલાહ આપવામાં આવે છે તે પ્રમાણે ન કરતા ફૂટપાથ પર મૂકવામાં આવે છે, રિપેરિંગ કરવામાં આવે છે. એને લીધે રાહદારીઓને, દુકાનદારોને બી તકલીફ પડે છે. એને ધ્યાને લઈને હાયર લેવલથી પણ સૂચના છે, અહીંના અત્રેના નાગરિકોની પણ સૂચના છે. એને ધ્યાને લઈને આ કામગીરી કરવામાં આવેલી છે. અને સાયકલો ઉપરાંત આ વિસ્તારની લારીઓ પણ જે રોડ પર છે એ પોલીસ ડિપાર્ટમેન્ટ અને ટ્રાફિક તેમજ વોર્ડના કર્મચારીઓ અને દબાણ શાખાની ટીમને સાથે રાખીને કામગીરી હાથ ધરવામાં આવી છે.
શું શું જપ્ત કરવામાં આવે છે? કેટલી સાયકલો અને કેટલી લારીઓ?
સાયકલો 5-6 જેટલી સાયકલો છે, ટાયરો છે અને લારીઓ હાલમાં જપ્ત લીધેલી છે, એ અત્યારે ચડાઈએ છે. 3-4 લારીઓ હાલમાં.